હાય.
હાય.
કેમ ઉદાસ થઈને તું બેઠી છો?
જોને, નવરાત્રી માટે ક્યાંક યુનિક બનાવવું છે. આવું ફેબ્રિક ક્યાં મળશે?
અરે યાર, એમાં ઉદાસ થઈને શું બેઠી છો? ચાલ મારી જોડે. ભાઈ, હું તમને એક ફોટો બતાવું, એ ટાઈપનું ફેબ્રિક મળી જશે?
બતાવો ફોટો. હા, મળી જશે. આ ટાઈપનું ફેબ્રિક આપણી પાસે અવેલેબલ છે. આમાં 7થી 8 કલર પણ અવેલેબલ છે. તમે જે ફોટામાં બતાવ્યો ને, એ પર્પલ કલર, એક આ રાણી કલર અને એક આ બ્લેક કલર. આ ત્રણેય કલર તમારા ફોટાના છે. આમાં બીજા પણ કલર હશે. એક આ યલો કલર આવે, મરૂન કલર આવશે, આ ફાલસા કલર, આ નિયોન અને રેડ કલર, આ રોયલ બ્લુ કલર, આ ગ્રીન અને મસ્ટર્ડ, ઓરેન્જ અને સ્કાય કલર.
આ ટાઈપનું ગામઠી મળી જશે?
હા, આ ટાઈપનું ગામઠી અવેલેબલ છે. આમાં 3થી 4 ડિઝાઇન પણ અવેલેબલ છે. આ ટાઈપની ડિઝાઇન આવશે બધી આમાં.
તો બધું બહુ મસ્ત કલેક્શન છે.
જો તમારે આવું અવનવું કલેક્શન જોઈએ તો આજે જ મુલાકાત કરો Shree Hari ફેબ્રિકની.